મારું નામ કડિયા મિતેશ છે. હું કડિયાવાડા ઓડિશાનો રહેવાસી છું. મારા પડોશમાં જે ઘર છે એ અગાઉ 3 વર્ષ અગાઉ નગરપાલિકામાં જાણ કરવા છતાં, નોટિસ આપવા છતાં મકાન માલિકે કોઈ ધ્યાન દોર્યું નથી અને ગઈકાલે જે મુસળધાર વરસાદમાં આખી દિવાલ ધરાશાયી થયેલી છે અને આજુબાજુમાં બાળકો વરસાદના કારણે ન રમતા હોવાથી જાનમાલનો બચાવ થયેલો છે. વારંવાર આવી રજૂઆત કરવા છતાં ઉપર અધિકારીઓ સુધી કોઈ ધ્યાન દોરેલ નથી. તો નગરપાલિકા તથા કલેક્ટર સાહેબને એક રજૂઆત છે કે આ સત્વરે મકાન માલિક જોડે આ ઘર ઉતારી અને આજુબાજુના માલહાની જાનની બચી જાય એવી મારી વિનંતી છે.